વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. હું ગુજરાતી નારી, કંકણ મારા હાથમાં. હું મંદિરે જાઉં ત્યારે પૂજાપો મારા હાથમાં. હું ભજનમાં જાઉં ત્યારે ચોપડી મારા હાથમાં. સાસુ જોડે ઝઘડો થયો રસોઈની બાબતમાં. સાસુ તમે શું સમજો છો? સાસુ તમે શું સમજો છો? વેલણ મારા હાથમાં. હું ગુજરાતી નારી, કંકણ મારા હાથમાં. હું ભજનમાં જાઉં ત્યારે ચોપડી મારા હાથમાં. સસરા જોડે ઝઘડો થયો મિલકતની બાબતમાં. સસરા તમે શું સમજો છો? સસરા તમે શું સમજો છો? છોકરો તમારો મારા હાથમાં. હું ગુજરાતી નારી, કંકણ મારા હાથમાં. હું ભજનમાં જાઉં ત્યારે ચોપડી મારા હાથમાં. જેઠાણી જોડે ઝઘડો થયો પાણીની બાબતમાં. જેઠાણી તમે શું સમજો છો? જેઠાણી તમે શું સમજો છો? પાઇપ મારા હાથમાં. હું ગુજરાતી નારી, કંકણ મારા હાથમાં. હું ભજનમાં જાઉં ત્યારે ચોપડી મારા હાથમાં. દેરાણી જોડે ઝઘડો થયો કચરાની બાબતમાં. દેરાણી તમે શું સમજો છો? દેરાણી તમે શું સમજો છો? સાવરણી મારા હાથમાં. હું ગુજરાતી નારી, કંકણ મારા હાથમાં. હું મંદિરે જાઉં ત્યારે પૂજાપો મારા હાથમાં. હું ભજનમાં જાઉં ત્યારે ચોપડી મારા હાથમાં. નણંદ જોડે ઝઘડો થયો ગાડીની બાબતમાં. નણંદ તમે શું સમજો છો? નણંદ તમે શું સમજો છો? ચાવી મારા હાથમાં. હું ગુજરાતી નારી, કંકણ મારા હાથમાં. હું ભજનમાં જાઉં ત્યારે ચોપડી મારા હાથમાં. પાડોશણ જોડે ઝઘડો થયો છોકરાની બાબતમાં. પાડોશણ તમે શું સમજો છો?
પાડોશણ તમે શું સમજો છો? મંડળ મારા હાથમાં. હું ગુજરાતી નારી, કંકણ મારા હાથમાં. હું ભજનમાં જાઉં ત્યારે ચોપડી મારા હાથમાં. પરણ્યા જોડે ઝઘડો થયો ફરવાની બાબતમાં. પરણ્યા તમે શું સમજો છો? પરણ્યા તમે શું સમજો છો? વ્યવહાર મારા હાથમાં. હું ગુજરાતી નારી, કંકણ મારા હાથમાં. હું ભજનમાં જાઉં ત્યારે ચોપડી મારા હાથમાં. ભક્તો જોડે ઝઘડો થયો ભજનની બાબતમાં. ભક્તો તમે શું સમજો છો? ભક્તો તમે શું સમજો છો? કનૈયો મારા હાથમાં. ભક્તો તમે શું સમજો છો? કનૈયો મારા હાથમાં. હું ગુજરાતી નારી, કંકણ મારા હાથમાં. હું મંદિરે જાઉં ત્યારે પૂજાપો મારા હાથમાં. હું ભજનમાં જાઉં ત્યારે ચોપડી મારા હાથમાં. ગિરિરાજ ધરણ કી જય.